જિંગલજુ જંગલની બહાર એક ઝૂંપડીમાં એક બકરી અને તેના નાના, વહાલા 7 બાળકો રહેતા હતા. બકરી તેના બાળકોને ખૂબ લાડપ્યાર કરતી અને તેમનું સારી રીતે ધ્યાન રાખતી. અવારનવાર બકરીને ઘાસ અને ફળો લાવવા માટે ઘરની બહાર જવું પડતું અને ત્યારે આ નાના બાળકો ઘરમાં એકલા જ રહી જતા. બકરી જાણતી હતી કે જંગલમાં બદમાશ વરુઓ, ભેડિયા રહે છે અને તેમની નજર તેના નાના બાળકો પર છે, તેથી તે હંમેશા તેમને ખતરાઓથી સાવધાન કરતી. એક વખત બકરી ઘાસ અને ફળો લેવા બહાર જઈ રહી હતી, ત્યારે તેણે તેના બાળકોને કહ્યું, જુઓ બાળકો, હું બહાર જાઉં છું, તમે બધા ઘરમાં જ રહેજો. દરવાજો બરાબર બંધ કરજો અને કોઈ પણ અજાણ્યા માટે દરવાજો ખોલતા નહીં. ઠીક છે? બાળકો, હા, ઠીક છે, માં. હા હા, ઠીક છે. બકરી, મગર, અમે તમને ઓળખીશું કેવી રીતે? કેવી રીતે ખબર પડશે કે દરવાજે તમે જ છો? બકરી, હું આ ગીત સંભળાવીશ. ખોલો મારા બાળકો, મમ્મી છે આવી. જલ્દી ખોલો, ખાવાનું મજેદાર છે લાવી. અરે જલ્દી ખોલો, ખાવાનું મજેદાર છે લાવી. જ્યારે તમે આ ગીત સાંભળશો ત્યારે જ દરવાજો ખોલજો. ઠીક છે? બાળકો, હા, ઠીક છે, માં, અમે સમજી ગયા. બકરીએ પોતાનો ઝોલો, બેગ ઉપાડ્યો અને ચાલી ગઈ. મગર એક બદમાશ વરુ બકરી અને બાળકોની બધી વાતો છુપાઈને સાંભળી રહ્યું હતું. ઓહો હો હો, હવે એમનો રાજ મને ખબર પડી ગયો છે. આજે તો મારી દાવત છે. ઝડપથી દોડીને વરુ બકરીના ઘરે ગયું. તેણે દરવાજો ખખડાવ્યો અને પોતાના બેસુરા અવાજમાં ગાવા લાગ્યું. દરવાજો ખોલો મારા બાળકો, મમ્મી છે આવી. જલ્દી ખોલો, ખાવાનું મજેદાર છે લાવી. અરે જલ્દી ખોલો, ખાવાનું મજેદાર છે લાવી. બાળક 1, અરે વાહ, માં આવી ગઈ, ચાલ દરવાજો ખોલીએ. બાળક 2, મગર, માં આટલી જલ્દી કેવી રીતે આવી? બાળક 3, હા, દરવાજો ખોલો, માં મજેદાર ખાવાનું લાવી હશે. બાળક 4, રોકો, દરવાજો ન ખોલો, આ અવાજ આપણી માનો તો નથી લાગતો. બાળક 5, માં તો કેટલું મધુર ગાય છે, અને આ તો જાણે કોઈ દેડકો ટર ટર કરી રહ્યો હોય. બાળક 6, હા, સાચું છે, છોટું, આ આપણી માં નથી. બાળક 7, હા હા, આ આપણી માં નથી. ચાલ્યા જાઓ અહીંથી, તમે અમારી માં નથી. બહાર ઊભેલું વરુ હૈરાન થઈ ગયું. અરે બેટા, હું જ તમારી માં છું.
ખોલો દરવાજો. બાળકો, નહીં નહીં, તમે અમારી માં નથી હોઈ શકતા. અમારી માનો અવાજ તો મધુર છે અને તમારો દેડકા જેવો. ચાલ્યા જાઓ અહીંથી. વરુ સમજી ગયું કે બાળકો આમ જ હાથમાં નહીં આવે. શું કરવામાં આવે તે વિચારવા લાગ્યું. અરે, આ તો ઓળખી ગયા. મારો અવાજ પણ ને, શું કરું? આઈડિયા! હમણાં મધ પીને આવું છું. વરુએ વિચાર્યું કે મધ પીવાથી તેનો અવાજ બકરી જેવો મધુર થઈ જશે. તેણે જંગલમાં મધમાખીનો મધપૂડો શોધ્યો. જેમ તેમ કરીને મધ પીધું અને તરત જ બકરીના ઘરે આવ્યું. વરુ, અરે, શું હતું એ ગીત? હા, દરવાજો ખોલો મારા પ્યારા બાળકો, મમ્મી છે આવી. અને જલ્દી જલ્દી ખોલો, ખાવાનું મજેદાર છે લાવી. હા, આ જ ગીત હતું. બકરીના ઘરે આવીને તેણે દરવાજો ખખડાવ્યો. વરુએ બકરી જેવો અવાજ કાઢવાની ખૂબ કોશિશ કરી. સંગીત. વરુ, દરવાજો ખોલો મારા બાળકો, મમ્મી છે આવી. જલ્દી ખોલો, ખાવાનું મજેદાર છે લાવી. અરે જલ્દી ખોલો, ખાવાનું મજેદાર છે લાવી. બાળક 1, લાગે છે, માં આવી ગઈ છે. બાળક 2, હા હા, અવાજ તો એમની જ જેમ મધુર છે. બાળક 3, ચાલો ને, ખોલીએ દરવાજો. માં મજેદાર ખાવાનું લાવી હશે. બાળક 4, હા, ખોલો તો દરવાજો. બાળક 5, રોકો. પહેલા મને ખાતરી કરવા દો કે બહારમાં છે કે કોઈ બીજું. બાળક દરવાજા પાસે ગયો અને તિરાડમાંથી ડોકિયું કરવા લાગ્યો. તેને કાળા પગ દેખાયા. તેણે કહ્યું, આ અમારી માં નથી. તેમના પગ તો ગોરા ચીટ્ટા છે અને આના પગ તો કાળા કલુટા છે. આ અમારી માં નથી. ન ખોલો દરવાજો. નાનું બાળક દરવાજા પાસે ગયું અને કહ્યું, તમે અમારી માં નથી. તમારા પગ કાળા છે, મગર અમારી માના પગ તો ગોરા છે. ચાલ્યા જાઓ અહીંથી. તમે અમારી માં નથી. ચાલ્યા જાઓ અહીંથી. હવે વરુ પરેશાન થઈ ગયું. આ બાળકો છે કે જાસૂસ? આટલી જલ્દી વરુ હાર માનવાવાળું નહોતું. તે ગયું ગામની ઘંટી ચક્કી પર. બપોરનો સમય હતો. ઘંટીવાળો આરામ કરી રહ્યો હતો. વરુએ ચૂપચાપ લોટની બોરીમાં પોતાના પગ ડૂબાડ્યા. હવે તેના પગ બકરી જેવા સફેદ થઈ ગયા હતા. હા, હવે જોઉં છું કેવી રીતે દરવાજો નથી ખોલતા. વરુ ફરીથી બકરીના ઘરે ગયું. દરવાજો ખખડાવીને ગાવા લાગ્યું, દરવાજો ખોલો મારા બાળકો, મમ્મી છે આવી. જલ્દી ખોલો, ખાવાનું મજેદાર છે લાવી. અરે જલ્દી ખોલો, ખાવાનું મજેદાર છે લાવી.
બાળક 1: આ વખતે તો પાક્કું માં જ આવી છે. બાળક 2: હા હા, માં જ છે. જુઓ, કેટલો મધુર અવાજ છે. બીજા બાળકે તિરાડમાંથી ડોકિયું કર્યું તો તેને પગ દેખાયા અને કહ્યું, અને જુઓ, પગ પણ ગોરા છે. ચાલો ને, ખોલીએ દરવાજો. મને ભૂખ લાગી છે. બાળક 4: હા હા, માં આવી છે. ચાલો દરવાજો ખોલીએ. બાળક 5: નહીં નહીં, ન ખોલો દરવાજો. તે માં નહીં, કોઈ બીજું જ છે. મગર બાકીના બાળકોએ નાનાની એક પણ ન સાંભળી અને દરવાજો ખોલી જ દીધો. અને પછી શું થયું? વરુ જોરથી ચીખ્યું, મારા પ્યારા બાળકો, હું છું તમારી માં, અને હું તમને ખાવાનું દેવા નહીં, તમને જ ખાવા આવ્યો છું. વરુ ઘરની અંદર આવી ગયું. તેને જોઈને બાળકો ખૂબ ડરી ગયા. ચિલ્લમ ચિલ્લી મચી ગઈ. બાળકો અહીં તહીં ભાગવા લાગ્યા, વરુથી છુપાવવા લાગ્યા. કોઈ પડદાની પાછળ છુપાયું તો કોઈ પલંગની નીચે. એક બાળક અલમારીમાં છુપાઈ ગયું અને બે બાળકો એક મોટી ટોકરીની નીચે છુપાઈ ગયા. એક બાળકને કંઈ સમજ ન પડી તો તે એમ જ ભૂત બનીને ઊભો રહ્યો. વરુ: હવે કેવી રીતે બચશો મારાથી? હું તમને પકડીને જ રહીશ. વરુએ એક એક કરીને બધા બાળકોને શોધ્યા અને પકડીને એક બોરીમાં નાખી દીધા. બોરીને પોતાના ખભા પર રાખીને મજાથી ગુનગુનાવતું જંગલ તરફ નીકળી પડ્યું. ઓહો હો હો, નાના નાના, તાજા તાજા બાળકો, આજે તો મારી દાવત છે. વરુની નજરથી બચીને સૌથી નાનું બાળક ચૂલામાં જઈ છુપાઈ ગયું હતું. વરુનું ધ્યાન તેના પર ન ગયું અને તે બચી ગયું. થોડીવાર પછી જ્યારે બકરી ખાવાનું લઈને ઘરે પહોંચી, તો તેણે જોયું કે ઘરનો દરવાજો તો ખુલ્લો છે અને અંદરનો બધો સામાન વેરાયેલો પડ્યો છે. ડરના માર્યા તે બાળકોને પોકારવા લાગી, બાળકો, મારા પ્યારા બાળકો, ક્યાં છો તમે? જુઓ જુઓ, હું તમારા માટે શું લાવી છું. માનો અવાજ ઓળખીને સૌથી નાનું બાળક બહાર આવ્યું અને રોવા લાગ્યું. બકરીએ તરત તેને ગળે લગાવી લીધું અને પૂછ્યું, તારા ભાઈ બહેન ક્યાં છે? નાના બાળકે રોતાં રોતાં બધી હકીકત માને કહી. બકરી ગુસ્સાથી લાલ થઈ ગઈ. મારા બાળકોને લઈ ગયો? તેની આ હિંમત! હમણાં ખબર લઉં છું તેની. ચાલ મારી સાથે, બાળકોને અને તે બદમાશ વરુને શોધીએ છીએ. અહીં વરુ બોરી લઈને ભાગતું જ જઈ રહ્યું હતું. થોડી જ વાર પછી તે થાકી ગયું. તેણે વિચાર્યું, હવે થોડીવાર આરામ કરી લઉં. એમ પણ બાળકો ક્યાં ભાગી રહ્યા છે? તેમને તો હું બહુ ચાવથી ખાઈશ. એવું વિચારીને વરુએ બોરી નીચે રાખી અને એક મોટા ઝાડની નીચે આરામથી સૂઈ ગયું.
બાળકોને શોધી રહેલી બકરીએ તેના ઘોરવાના અવાજ સાંભળ્યા. બકરીએ જોયું, વરુ આરામથી સૂઈ રહ્યું હતું. પાસે પડેલી બોરીમાં બાળકો હલચલ કરી રહ્યા હતા. બાળકોને જીવતા જોઈને બકરીના જીવમાં જીવ આવ્યો. તે ચૂપકેથી બોરી પાસે ગઈ અને તેને ખોલી દીધી. બધા બાળકો બોરીમાંથી બહાર આવી ગયા. બાળકો માને જોઈને બહુ ખુશ થઈ ગયા. એટલામાં નાના બાળકે એક મોટો પથ્થર લાવીને તેને બોરીમાં નાખી દીધો. તેની દેખાદેખી બધા બાળકોએ મોટા મોટા પથ્થરોથી બોરી ભરી દીધી. બકરીએ બોરીને દોરડાથી બાંધી દીધી. હવે બકરી અને તેના 7 બાળકો પાસેની ઝાડીમાં છુપાઈને આગળનો તમાશો જોવા લાગ્યા. થોડી જ વાર પછી વરુની નીંદ ખુલી. ઓહો હો, બહુ મોડું થઈ ગયું. હવે હું ઘરે જાઉં છું, નાના બાળકોને ખાઉં છું. વરુ બોરી ઉઠાવીને નીકળી પડ્યું. કેટલી વજનદાર છે બોરી! ખૂબ બધા બાળકો. આજે તો મારી દાવત છે. હું તો પેટ ભરીને ખાઈશ. બોરી ઉઠાવીને વરુ ચાલવા લાગ્યું, મગર પથ્થરોથી ભરેલી બોરી તેનાથી સંભળાતી નહોતી. નદી પાર કરવા માટે જેવું તે પાણીમાં ઉતર્યું, પગ લપસીને પાણીમાં પડી ગયું અને પ્રવાહ સાથે વહેવા લાગ્યું. અરે, મને કોઈ બચાવો! મને બચાવો! બકરી અને તેના 7 બાળકો વરુની હાલત જોઈને હસવાનું રોકી નહોતા શકતા. બોધ: બુરાઈનો અંત હંમેશા બુરો હોય છે. અમે તમારા માટે હંમેશા નવી વાર્તાઓ અને નવા ગીતો લઈને આવતા રહીશું. ત્યાં સુધી તમે ગાતા અને જોતા રહો જિંગલ ટૂસ જિંગલ ટૂસ જિંગલ ટૂસ.